ખેડૂત મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઇડ મોબાઈલમાં સબસિડી યોજના વર્ષ 2025 વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા ખેડૂત ભાઈઓ, દેશમાં અને ગુજરાતમાં કૃષિ ક્ષેત્રે ડિજિટલ સેવાનો વ્યાપ દિન પ્રતિદિન ખૂબ જ વધી રહ્યો છે. આથી ખેતીવાડી ક્ષેત્રે નવી ટેકનોલોજીની માહિતી મળી શકે એ હેતુથી દરેક ખેડૂત ભાઈઓને સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઇડ મોબાઈલમાં સબસિડી આપવામાં આવે છે. આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઇડ મોબાઈલમાં સબસિડી કેટલી મળે છે, સ્માર્ટફોનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, અરજી કર્યા બાદ શું કરવું, ઉપરાંત પૂર્વ મંજૂરી મળે પછી સબસિડી પાત્ર મોબાઈલની ખરીદી ક્યાંથી કરવી, ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા, ઉપરાંત સબસિડીની રકમ ખાતામાં ક્યારે જમા થશે એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઇડ મોબાઈલમાં કેટલી સબસિડી મળે છે એના વિશે આપણે વાત કરીએ તો સ્માર્ટફોનની ખરીદી કિંમતના 40% અથવા રૂપિયા 6,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઇડ મોબાઈલમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં અને ક્યારે કરવી એના વિશે વાત કરીએ તો
દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌએ તારીખ 24 એપ્રિલ 2025થી તારીખ 15 મે 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકો છો અને આ સાધનમાં સબસિડીનો લાભ લઈ શકો છો.
આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં સ્માર્ટફોનની ખરીદી પર સહાય ઘટક ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીઈ એટલે કે તમારા ગામમાં ગ્રામ પંચાયત હોય ત્યાં જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે તમારી ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે એટલે કે ઓનલાઈન સેન્ટર કે સાયબર કાફે હોય ત્યાં આગળ પણ તમે તમારી સ્માર્ટફોન ઘટક માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂતો પાસે એન્ડ્રોઇડ મોબાઈલ હોય છે અથવા એમના સંતાનો પાસે એન્ડ્રોઇડ મોબાઈલ હોય છે, તો આપ સૌ બહાર ક્યાંય ન જતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી સ્માર્ટફોન ઘટકમાં અરજી કરી શકો છો. આના માટે અમે અમારી ચેનલમાં એક લાઈવ વીડિયો બનાવેલ છે કે ikhedut portal પર વિવિધ ઘટકોમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી, એ વિડીયોમાં જોઈને આપ સૌ ઘરે બેઠા મફતમાં અરજી કરી શકો છો. દર્શક મિત્રો, હવે આપણે વાત કરીએ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે વાત કરીએ તો 7, 12 અને 8 આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, ઉપરાંત મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો, આપણે અગાઉ વાત કરીએ મુજબ જે તે સ્થળે અથવા આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી અરજી કરી શકો છો.
દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષથી ખેતીવાડી વિભાગમાં જે જૂની સિસ્ટમ હતી ડ્રો સિસ્ટમ, એ ડ્રો સિસ્ટમ લાવવામાં આવી છે અને જે તે સાધનમાં સબસિડી માટે ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ડ્રો સિસ્ટમ દ્વારા જે તે ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવે એમને જે તે સાધનમાં ખરીદી કરવાની રહેશે.
ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ ખેડૂત ભાઈઓ, આપ સૌએ ઓનલાઈન અરજીની પ્રિન્ટ કઢાવી અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને સ્માર્ટફોનની ખરીદીના પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. આપ સૌને જો પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે ત્યારબાદ ખેડૂત ભાઈઓ, આપ સૌને સ્માર્ટફોનની ખરીદી માટે 30 દિવસની મુદત આપવામાં આવશે. 30 દિવસની અંદર આપ સૌ ખેડૂત ભાઈઓએ સ્માર્ટફોન ઘટકની ખરીદી કરી લેવાની રહેશે. સબસિડી પાત્ર સ્માર્ટફોનની ખરીદી ક્યાંથી કરવી એના વિશે આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો સ્માર્ટફોનની ખરીદી જીએસટી નંબર ધરાવતા માન્ય ડીલર પાસેથી કરવાની રહેશે અથવા વિવિધ ઓનલાઈન ઉત્પાદકો જેવા કે એમેઝોન, ફ્લિપકાર્ટ, ટાટા ક્લિક વગેરે જેવા એમની પાસેથી પણ આપ સૌ ખરીદી કરી શકો છો. આ ખરીદી કર્યા બાદ દર્શક મિત્રો, આપ સૌએ આપને જે સમય મર્યાદા 30 દિવસની આપવામાં આવેલ છે એ સમય મર્યાદાની અંદર આ મુજબના ડોક્યુમેન્ટ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રીને અચૂકપણે જમા કરાવવાના રહેશે. ખેડૂત મિત્રો, આપ સૌએ સ્માર્ટફોન ઘટકની ખરીદી કરી કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા એના વિશે આપણે વાત કરીએ તો સ્માર્ટફોન યોજનામાં સહાય માટેનું ફોર્મ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે આપ સૌને સ્માર્ટફોન ઘટકમાં સહાય ફોર્મ મળશે. એ ફોર્મમાં જરૂરી વિગત ભરી આપ સૌએ રજૂ કરવાનું રહેશે. એની સાથે આપ સૌએ સ્માર્ટફોન ઘટકમાં જે ઓનલાઈન અરજી કરેલ હોય એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ એમાં ખેડૂતે સહી કરીને રજૂ કરવાની રહેશે. સંયુક્ત ખાતેદારોના કિસ્સામાં આપ સૌએ અરજી કરી છે એના પાછળના પેજમાં જો એકથી વધારે લાભાર્થી હશે જે તે ખાતામાં, તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક અરજીની પાછળના પેજમાં આપ સૌએ જોડીને આપવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સ્માર્ટફોનનું બિલ જીએસટી નંબર અને આઈએમઈઆઈ નંબર સાથેનું જે સ્માર્ટફોનનું બિલ હોય, જે તમને ડીલર અથવા ઓનલાઈન ખરીદી કરી હોય તો ત્યાંથી જે બિલ આપવામાં આવેલ હોય એ અસલ પાકું બિલ આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, IMEI નંબરવાળો ફોટો, કલર કે બ્લેક એન્ડ વ્હાઇટ, આપ સૌ ખેડૂત ભાઈઓએ જે મોબાઈલ લીધેલો હોય એનો IMEI નંબરવાળો ફોટો કલર કે બ્લેક એન્ડ વ્હાઇટમાં રજૂ કરવાનો રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, 7/12 અને 8 અની નકલ. ઉપરાંત ખેડૂત ભાઈઓ, બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ ચેક. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આધાર કાર્ડની નકલ. આ મુજબના ડોક્યુમેન્ટ ખેડૂત ભાઈઓ આપ સૌએ સમય મર્યાદાની અંદર આપણે અગાઉ વાત કરી એ મુજબ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ગામના ખેતીવાડી ગ્રામ સેવકશ્રીને અચૂકપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ દર્શક મિત્રો, આપના ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા આપના સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલની ચકાસણી કરવામાં આવશે. આપના મોબાઈલની ચકાસણી થઈ જાય ત્યારબાદ આપના ખાતામાં સબસિડીની રકમ ટૂંક સમયમાં જમા કરી દેવામાં આવશે. ખેડૂત મિત્રો, આ રીતે આ વિડીયોમાં જણાવ્યા મુજબની પ્રક્રિયા કરી આપ સૌ સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલની ખરીદી કરી એમાં સબસિડી મેળવી શકો છો અને વિવિધ ટેકનોલોજી અને ઉપરાંત નવા સાધનો અને ખેતીલક્ષી ખૂબ જ આધુનિક માહિતી પોતાના મોબાઈલમાં ડિજિટલ મીડિયા મારફત મેળવી શકો છો અને એના દ્વારા ખેતીકામમાં એનો ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકો છો.
દર્શક મિત્રો, આ સાથે આપ સૌને જણાવી દઈએ કે અન્ય બીજા જે સાધનો છે એમાં સબસિડી મળે છે, એ સાધનોમાં સબસિડી વિશેની સંપૂર્ણ માહિતીવાળા વીડિયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ તમામ વિડીયોની લિંક મળી જશે. એમાંથી આપ સૌ જે તે સાધનમાં સબસિડી વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો.
દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. ઉપરાંત ખેડૂત ભાઈઓ, જો આપ સૌને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.